સ્વચ્છતા સર્વેક્ષણ, સ્વચ્છતા અભિયાન, હર ઘર સ્વચ્છતા. વલસાડ નગરપાલિકા જે પણ કચરો શહેરમાંથી ભેગો કરે કે આસપાસથી કરે તે લાવીને અહીંયા ડમ્પ કરવામાં આવે છે. આ રીતે કરવામાં આવે એ જોઈને વિચાર આવે છે કે આપણે નદીની માતા કેવું જોઈએ, ગૌને માતા કે આ આપણી ગૌ માતા આજ કચરામાં આ જોઈ લો ફરી રહી છે. આ રહી નદી કિનારાની હાલત. કમસે કમ નહીં તો 200 મીટર સુધી તમને આજ કચરાના ડુંગરો અને બળતો કચરો દેખાશે. ગૌ માતાને આવી રીતના આવીને નાખી દેવી કે કૂતરા આવી રીતના એને નોચી નોચીને ખાય છે. મૃત્યુ પામેલી ગાયોને, ઢોરને આવી રીતના આવીને નાખી દેવાથી શું તમે ઇમેજ બનાવી રહ્યા છો પોતાની, એ તમે પોતે પણ વિચારો. પબ્લિક લાઈફમાં છો ને, તો પ્લીઝ આ જરાક ધ્યાન આપો. આજે તમારા કમાયેલા પૈસાના ટેક્સમાંથી આ જે વસ્તુ લેવાય છે ને, એ રિટર્ન શું હોવું જોઈએ? આ કચરાનું સરખી રીતના નિકંદન, આનો ઉપયોગ કરીને, ના કે આવી રીતના બાળીને, ના કે આવી રીતના પ્રદૂષણ કરીને, ના કે આવી રીતના પર્યાવરણ સાથે રમત કરીને. નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat. સ્વચ્છતા સર્વેક્ષણ, સ્વચ્છતા અભિયાન, હર ઘર સ્વચ્છતા વગેરે વગેરે કેટલા કાર્યક્રમો સરકારે ચાલુ કર્યા, પબ્લિક એમાં સાથ આપ્યો, જનજાગૃતિ લાવવા માટે કઈ કેટલા પગલાઓ લેવામાં આવ્યા આપણે સૌ જાણીએ છીએ. પરંતુ એ સ્વચ્છતા જે તે નગરપાલિકાએ કરવાની હોય તે નગરપાલિકાએ સ્વચ્છતા ગામમાંથી લાવીને, શહેરમાંથી લાવીને એનું શું કરે છે એ આપને અમે અહીંયા બતાવવા આવેલા છે. મિત્રો, આ દ્રશ્યો છે ઔરંગા નદી કિનારેના. વલસાડ નગરપાલિકા જે પણ કચરો શહેરમાંથી ભેગો કરે કે આસપાસથી કરે તે લાવીને અહીંયા ડમ્પ કરવામાં આવે છે. હવે ડમ્પ કરવામાં આવે એનો તો ચલો એક સમય વાંધો જવા દઈએ, નદીના કિનારે આપણે જેને નદીને માતા કહીએ ત્યાં આવીને એનું નિકંદન કરવામાં આવે ને આ રીતે કરવામાં આવે એ જોઈને વિચાર આવે છે કે આપણે નદીની માતા કહેવું જોઈએ કે નહીં, કારણ કે માતા જેને કહે તેની આવી દશા તો ના થાય. અને જે રીતે આ કચરાનો નિકંદન થઈ રહ્યું છે, આ સળગી રહ્યું છે, કોઈ એમ કહેશે ને કે ભાઈ અમે સળગાવ્યું છે, ના કોઈ પાલિકાનો કર્મચારી કહેશે, ના કોઈ સભ્ય કહેશે, ના પ્રમુખ કહેશે, ના ચીફ ઓફિસર કહેશે કે આ અમારી પરવાનગીથી થઈ રહ્યું છે કે અમે કર્યું છે, પરંતુ આ થઈ રહ્યું છે એ તો દેખાય છે ને. મિત્રો, થોડા દિવસ પહેલા જ સત્યડે પર તમે એક રીલ જોઈ હશે કે વાપીના AQI કરતા પણ વલસાડનું AQI ખરાબ. શું આ એનું એક કારણ નથી? અને AQIની વાત પણ જવા દઈએ તો કોની પરવાનગીથી આ રીતે વેસ્ટ મેનેજમેન્ટ થઈ રહ્યું છે? ગૌને માતા કે આજ તમારી ગૌ માતા, આપણી ગૌ માતા આજ કચરામાં આ જોઈ લો ફરી રહી છે. આ રહી નદી કિનારાની હાલત. કમસે કમ નહીં તો 200 મીટર સુધી તમને આજ કચરાના ડુંગરો અને બળતો કચરો દેખાશે. આ ધુમાડો છે, આ ધુમાડો છે શેનો? બળેલા કચરાનો. કોની પરવાનગીથી, કોના આદેશથી? અને જે લોકોએ ધ્યાન આપવું જોઈએ કે આ રીતે ના થાય એ લોકો શું કરી રહ્યા છે, એક પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આમાં ટેકનિકલ કયા મુદ્દા લેવા નહીં લેવા તો બે નંબરની વાત, પરંતુ નરી આંખે દેખાતા જે દ્રશ્યો છે એ ક્યાં સુધી વ્યાજબી છે?
અને કોણ જવાબદાર આ બધી વસ્તુઓ માટે? સવાલ કોને કરવો? સવાલ કરી રહ્યા છે ન્યાય પાલિકાને, જવાબદાર નાગરિકોને, જે લોકોને પદ મળેલા છે, જે લોકો ચૂંટાયા છે, સાથે જ જે જવાબદાર બોડી છે કે આ રીતે વેસ્ટ મેનેજમેન્ટ ના થાય. અને જો આ જ રીતે કરવું હોય તો પછી દર 6 મહિને, દર 3 મહિને એક નવું સ્વચ્છતા સર્વેક્ષણ, સ્વચ્છતા અભિયાન, હર ઘર સ્વચ્છતા, અલગ અલગ પ્રોગ્રામો, એની કોઈ જરૂર નથી. ધરાતલ પર જે કરવાનું છે ને એ સરખી રીતના કરશો તો ફરક આવશે. મિત્રો, 1 મિનિટ સુધી લગાતાર અમે વિડીયો ચાલુ રાખ્યો અને રેકોર્ડ કરી રાખ્યો. 1 મિનિટના એ વિડીયોમાં તમને કચરો અને એ સળગતા કચરા સિવાય બીજું કશું જ નહીં દેખાય. આપ પણ જોઈ શકો છો. મિત્રો, આ જ ડમ્પિંગ યાર્ડ પરના દ્રશ્યો તમને બતાવીશ. ખબર નહીં યુટ્યુબ અમને અલાઉ કરશે નહીં કરશે પોલિસીના હિસાબે, પરંતુ મારી પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યો છે ને, જોઈને મારું લોહી ઉકળી રહ્યું છે હાલ ફિલહાલ તો. ગૌ માતાની આટલી બધી વાતો, આટલી બધી ચર્ચાઓ થાય છે, તમને ડગલે ને ડગલે એવી વાતો ગૌ માતાની સાંભળવા મળશે કે કેટલા પ્રેમી થઈ ગયા છે બધા. પરંતુ આ દ્રશ્યો જોઈને એક હિન્દુ તરીકે, પત્રકાર તરીકે તો ખરું જ, પરંતુ એક હિન્દુ તરીકે આજે મારું લોહી ઉકળી રહ્યું છે આ દ્રશ્યો જોઈને, જે આ ઔરંગા નદીના કિનારે ડમ્પિંગ યાર્ડ પાસે હું જોઈ રહ્યો છું. આવી રીતના ગૌ માતાને આવી રીતના આવીને નાખી દેવી કે કૂતરા આવી રીતના એને નોચી નોચીને ખાય છે. અત્યારે હું આ કૂતરાઓ ભગાડી બી દઉં તો શું ફાયદો એ વસ્તુનો? જે થવાનું હતું એ તો થઈ ગયું, પરંતુ થાય છે કેમ અને કોણ થવા દે છે એ મોટો સવાલ છે. આપ આ મુદ્દે શું વિચારો છો અમને ચોક્કસથી જણાવશો. અને ફરીથી પાલિકાને એક અરજ, લોકોને સુવિધા આપવાની અને લોકોની લાગણી ના દુભાય તેવા નિર્ણયો લેવાની, લોકોને સુવિધા થાય તેવા નિર્ણયો લેવાની, સાથે ને સાથે લોકોની લાગણી જે તે વસ્તુઓ સાથે જોડાયેલી છે તેની પણ ફિકર કરવાની તમારા પર અમુક રીતે મોરલ જવાબદારી બને છે. ત્યારે આવી રીતના મૃત્યુ પામેલી ગાયોને, ઢોરને આવી રીતના આવી નાખી દેવાથી શું તમે ઇમેજ બનાવી રહ્યા છો પોતાની, એ તમે પોતે પણ વિચારો. પબ્લિક લાઈફમાં છો ને, તો પ્લીઝ આ જરાક ધ્યાન આપો. આ રીતે ફક્ત મારું જ નહીં, આ વિડીયો જોનારા બીજા લોકોનું પણ લોહી ઉકળશે, ખરાબ લાગશે. યા તો પછી આપણે ગૌને માતા કહેવાનું બંધ કરી દઈએ, તો પછી જેમ મન ફાવે તેમ નાખી દો, કચરામાં દાટી દો, કંઈ પણ કરી નાખો, શું ફરક પડે છે? પણ જો માતા કહો છો તો પગે પડીએ બે હાથ જોડીને, આમ ના થવા દો, આ દશા ના કરો એ માતાની, જેને તમે માતા કહો છો એની આ દશા ના કરો. મિત્રો, એક બહુ સારો શબ્દ છે રિટર્ન ઓન ઇન્વેસ્ટમેન્ટ. દરેક વ્યક્તિ જે પોતાના ઘરે કમાઈને જતો હશે, પોતે જે કમાયેલા પૈસા હશે ને, એનો એક વિચાર કરતો હશે કે અહીંયા ઇન્વેસ્ટ કરીશ તો આટલું રિટર્ન આવશે. આ પાછળ જે તમે વસ્તુઓ જોઈ રહ્યા છો ને, એ તમારા પૈસા થકી જે ટેક્સ ભરાય છે ને, તેના થકી નગરપાલિકાએ લીધેલા સાધનો છે. સાધનો શેના માટે? એના માટે જ, એ જ વેસ્ટ, એ જ કચરા માટે જે બતાવ્યું કે સળંગ 1 મિનિટ સુધી વિડીયો ચાલુ હતો અને સળંગ તમને કચરો જ દેખાતો હતો. 30-40ની સ્પીડ રહી હશે મારી બાઇકની, ત્યારે અમે એ વિડીયો લીધો હશે. હવે એ રિટર્ન ઓફ ઇન્વેસ્ટમેન્ટ, આજે તમારા કમાયેલા પૈસાના ટેક્સમાંથી આ જે વસ્તુ લેવાય છે ને, એ રિટર્ન શું હોવું જોઈએ? આ કચરાનું સરખી રીતના નિકંદન, આનો ઉપયોગ કરીને, ના કે આવી રીતના બાળીને, ના કે આવી રીતના પ્રદૂષણ કરીને, ના કે આવી રીતના પર્યાવરણ સાથે રમત કરીને, ના કે ગૌ માતાને આવા કચરાની અંદર ફરવા દેવા માટે છોડી દેવામાં આવીને, આ વસ્તુનો ઉપયોગ કરીને આનો નિકાલ લાવવાનો હોય, જે કચરો અહીંયા ભેગો થાય તે. પરંતુ એ નથી થતું. આ નવી નક્કોર મશીનો એમને એમ પડી દેખાય છે અમને. ચાલો નવી નહીં હશે તો એટલી વપરાશમાં તો નથી જ દેખાતી, તો પછી આને વસાવી શું કામ? આનો જો ઉપયોગ જ ના કરવો હોય, ઘોડો જો આપણે દોડાવો જ ના હોય તો ઘોડો ખરીદવો શું કામ? આ કચરો તો અહીંયા એમને એમ પડ્યો છે, સળગે રાખે છે. સ્થાનિકો સાથે વાત કરીને ખબર પડે છે કે આ તો બહુ ઓછું સળગી રહ્યું છે, અહીંયા આગ પણ ભભૂકે છે અને ઘણી બીજી વાતો મળી. ગાયોને અહીંયા આવી નાખી દેવામાં આવે છે, એનિમલ્સ, કૂતરા વગેરે જે રસ્તામાં એક્સિડન્ટ થઈને કચડાય છે. તો સવાલ એ નગરપાલિકાને, ઔરંગા નદીનો આ કિનારો, આટલો બધો કચરો, છતાં તમારી પાસે મશીન, એનો કોઈ જ ઉપયોગ નહીં, બસ એક માચીસની તીડી મારીને તમારે આ કરવું હોય તો આ બધી ટેકનોલોજીનો ઉપયોગ શું? શું કામ પ્રજાના પૈસાનો વેડફાસ કરવામાં આવી રહ્યો છે? રહેવા દો, આમ જ બાળવાનું છે તો આની જરૂર શું છે કરોડો રૂપિયાના, લાખો રૂપિયાના મશીનોની? પોતાના ગજવાના જાય ને તો ખબર પડે, પ્રજાના પૈસા છે, પગે પડીએ થોડું ધ્યાન આપીને વાપરો અને લોકોના સ્વાસ્થ્ય સાથે, પર્યાવરણ સાથેની આ રમત સદંતર બંધ થાય એવા કંઈ પગલાં લો. આપ જોઈ રહ્યા છો Satyanewsgujarat, હું છું પ્રતિક પાંડે.